બાણાસુરને અહંકાર આવ્યો. અહંકાર કેટલા પ્રકારના એ બતાવ્યો. પણ આપણે કહેવું ને અહંકાર કોઈનો રહ્યો નથી. એમાં કીધું કે રાજા રાવણ હતો તો એનો અહંકાર ટળી ગયો હતો, એટલે અભિમાન અહંકાર કરવું નહીં. ગર્વ કિયો સોય નર હારો, સિયા રામજી રે ગર્વ કિયો સોય નર હારો. ગર્વ કિયો એક લંકાપતિ રાવણ, ગર્વ કિયો એક લંકાપતિ રાવણ, દસરે મસ્તક સે નાખો, સિયા રામજી રે ગર્વ કિયો
સોય નારાયો જી.
ગર્વ કિયો એક વનની ચણોઠિયા, ગર્વ કિયો એક વનની ચણોઠિયા, મુખ રે કારો કરી ડાલો,
સિયા રામજી રે ગરવ કિયો સોય નારાયો જી.
અભિમાન કોઈનું રહ્યું નથી અને રહેવાનું નથી. રાજા રાવણને એટલી શક્તિશાળી હતો, બ્રાહ્મણ હતો, છતાં રાક્ષસ કહેવાનો. કેવી રીતે કહેવાનો? કે રામના ઘરમાં હાથ નાખ્યો એને. હમ રાજા આપણે કે મન ખો જાણે રે અમે સારા કામ કરશું ને, ઉલટા ના થયા ઉતપા, મન સમજાવી. એમાં કીધું રાજા રે રાવણને જારે અજ્ઞાન ઉપજાને, રામના રે ઘરમાં નાખ્યો હાથ, મન સમજાવી. દસરે મસ્તક ના સે ધીરે નાખ્યાને મારો મનો હરિનો કંઠ મન સમજાવીના. દસ મસ્તક હતા એને સેદાઈ ગયા અને મનોહરીનો કંથ મરાયો. રાજા રાવણને અભિમાન આવ્યું એટલે ક્યાંય ન સૂજ્યું, રામના ઘરમાં હાથ નાખ્યો, સીતા માતાનું હરણ કર્યું. હવે સતી સીતાજીનું હરણ કરીને પરિણામ શું ભોગવ્યું એને? સારી લંકા સોનાની હતી એ રોળાઈ ગઈ. એને અભિમાન હતું કે સૂર્ય અને ચંદ્ર તો મારી ગાદીએ તપે છે, નવ ગ્રહ તો મારા વશમાં છે, જ્યાં હું કહું ત્યાં મારા ગ્રહ બધા કામ કરે છે. આટલો શક્તિશાળી રાજા રાવણ જે કૈલાસ પર્વત હાથમાં ઉપાડી અને લઈને નીકળી જાય, આટલું જેનામાં શક્તિશાળી એટલે એટલો બળવાન રાવણ હતો, છતાં રણમાં રોળાઈ ગયો. હવે આપણે કાળા માથાના માનવી છીએ. હવે આપણે અભિમાન અહંકાર આપણને ઘડીએ ઘડીએ આવતું હોય અભિમાન અહંકાર. આ હું ન હોત તો ન થાત, તારે જોવું છે આ હું આવી એટલે થયું. આ મોટો હું જોહરા જેવડો હું ને મારું મનના કારણ પાનબાઈ, જો મન ધણીપણું મટી જાય. આ હું ને મારું મનના કારણ સતી ગંગા સતીએ સમજાયું પાનબાઈ, આ હું છે ને હું હું અંદરથી જો એ હું ને મારું જો મટી જાય ને તો આ તનના બધા તાપે મટી જાય. કે હું ને મારું મટી જાય તો મનના બધા તમારા જે છે ને એ બધા તાપ મટી જાય. હું ને મારું મનના કારણ પાનબાઈ, આ બધું તમે છોડો, આ હું કરતા સાવ, આ મેં કર્યું, આ હું વધતો થાત. એટલે આવા બધા જે આપણા વિચારો છે ને એ આપણા મનના કારણ છે. ધણીપણું આપણે ભોગવીએ છીએ. હું કર્યું મેં કર્યું એટલે હું ધણીપણું ભોગવું છું. એટલે ધણીપણું છોડીને મેદાનમાં આવો કે પાનબાઈ, હું કાંઈક છું ને હું કરી રહી છું એ કાંઈ નથી, કરતા હરતા પરમાત્મા જ છે. બાકી મન જાણે મેં કર્યું કરતલ દૂજો કોઈ, આદરાસો અધવચ રહે ને મારો હરી કરે સો હોય. ગમે એટલું આદરેલું હોય ને તો અધવચ રહે. કંઈક આપણે ગમે એટલું કામ કર્યું હોય પણ ક્યારેક એવા સંજોગ આવી જાય તો આપણું આદરેલું અધવચ રહેશે ને. એટલે પરમાત્મા કરે એ જ થાય. હવે દશરથ રાજાની આપણે જે વાત કરી, દશરથ રાજા પોતે વાંઝ્યા હતા, સંતાન નહોતું. એ વખતે પછી દશરથ રાજાને એમ થયું કે મારે કાંઈ સંતાન નથી. તો એ વખતે દશરથ રાજાને કૌશલ્યાજી કહે છે, ત્રણ ત્રણ રાણીઓ છે છતાં આપણે સંતાનની ખોટ છે, પણ ગુરુ મહારાજ પાસે જાવ ને તો ગુરુ મહારાજ પાસે આશીર્વાદ મળે તો આપણા ઘરે એમ કે પારણું બંધાય એમ. એટલે એ વખતે દશરથ રાજા વશિષ્ઠ ઋષિના આશ્રમે જાય છે અને વશિષ્ઠ ઋષિને કહે છે, હે ગુરુ મહારાજ, આપ તો બધું જાણો છો, અયોધ્યાનું રાજ છે, જાઓ જલાલી છે, બધું છે, પણ રાજનો ભોગવનારો નથી.
એનો કોઈ વારસદાર નથી, તો ગુરુ મહારાજ આનો માર્ગ તમે કાઢો જે થાય તે. એ વખતે વશિષ્ઠ ઋષિ કહેશે કે હે દશરથ રાજા, આપણે ટૂંકમાં જ કહેશું કે તમે યજ્ઞ કરો અને યજ્ઞ કરો ને એ યજ્ઞની અંદર તમને અગ્નિ દેવ પ્રસન્ન થઈ અને તમારી ત્રણેય રાણીઓને પ્રસાદ આપે એ આરોગે, એટલે તમારા ઘરે એક પુત્ર નહીં પણ ચાર દીકરા જન્મશે. કેટલા? ચાર દીકરા જન્મશે. કે એ રીતે પછી દશરથ રાજા યજ્ઞ કરે છે. યજ્ઞની અંદર અગ્નિદેવ પ્રગટ થઈ અને ખીરનો કટોરો લઈને આવે છે અને ખીર આપીને દશરથ રાજાને કહે છે કે આ તમારી ત્રણેય રાણીઓને ખીરનો પ્રસાદ લેવરાયેલો. કૌશલ્યામાં લે છે, એમનો રામનો જન્મ થાય છે. નામકરણ વિધિને આ બધું તો પછી ઘણું બધું લાંબુ આવે છે, બરાબર. પછી સુમિત્રાજીને આપે છે, ત્યાં લક્ષ્મણજી ભરતજીનો જન્મ થાય છે. કઈ કઈને ત્યાં ભરતજીનો જન્મ થાય છે. આમને લક્ષ્મણ અને શત્રુઘ્નજીનો જન્મ થાય છે. રામ લક્ષ્મણ શત્રુઘ્ન એટલે ભરત, આ ચારેય ભાઈનો જન્મ થાય છે. પણ યજ્ઞનો મહિમા હતો. આપણે અત્યારે બધા ઋષિમુનિઓ પહેલાં ખૂબ યજ્ઞ કરતા, એટલા બધા યજ્ઞ કરતા હતા ને એ યજ્ઞનું રક્ષણ કરવા માટે જ રામને જન્મ લેવો પડ્યો. કે પહેલાં રાક્ષસો છે ને આવા હવન યજ્ઞ ઋષિ મુનિઓ કરે આશ્રમમાં, એટલે રાક્ષસો ઉપરથી જેવી ને તેવી વસ્તુ નાખતા હતા, અનેક પ્રકારની હાડકા આ તે બધું અસુર એની અંદર નાખતા અને યજ્ઞનો પોતે બધા ભ્રષ્ટ કરી નાખતા હતા. એટલે યજ્ઞનો ભંગ કરવા માટે રાક્ષસો આવા કંદડતા હતા. એ માટે જ ભગવાન રામનો જન્મ થયો હોય કે સંતોની સહાયતા કરવા માટે. એટલે સંતોની સહાયતા કરવા માટે આ ભગવાનનો જન્મ થયો. વિશ્વામિત્ર આવીને ચારે ભાઈની માગણી કરે છે અને લઈ જાય છે ને અહીંયા અહલ્યાનો ઉદ્ધાર કરે છે ભગવાન. અને અહલ્યાનો ઉદ્ધાર કરે છે એ આપણે બધા જાણીએ છીએ કે જો હમણાં મેં કીધું ને એમાં કેટલું કેટલું ભોગવવું પડે છે. હં, આ એને તે શરાપ અહલ્યાને રાખ્યો, પોતે તો નિર્દોષ હતા, હે, છતાં પોતાના પતિના રૂપમાં એને એને એમ કે મારા પતિ છે એવા રૂપમાં જ એમને એમની સાથે એ ચંદ્રને જ્યારે અજ્ઞાન ઉપજ્યું અને નાખ્યો ગૌતમ ઋષિના ઘરમાં હાથ, ચંદ્રને અજ્ઞાન લાગ્યું અને અહલ્યા ઉપર પોતે મોહિત થયા. એટલે એને ગૌતમ ઋષિના ઘરે જઈ અને પોતે ગૌતમનું રૂપ લીધું. ગૌતમ ઋષિ પહેલાંના ઋષિ મુનિઓ વહેલા ચાર વાગે નદીએ સ્નાન કરવા જતા, સરોવર નદી જે હોય એમાં વહેલા ચાર વાગે સ્નાન કરવા જતા હતા. તો આ લોકો સ્નાન કરવા જાય એવો સમય ગોતીને ચંદ્ર અહીંયા આવે છે અને ગૌતમ ઋષિનું રૂપ લઈ અને અહલ્યા સાથે એવા સંજોગ કરે છે. અને ગૌતમ ઋષિ જ્યાં આવે છે ત્યાં એમને અહલ્યાજીને આ રીતે જોયા એટલે ગૌતમ ઋષિએ કાંઈ વિચાર્યું નહીં. જો ભૂલ તો મોટા મુનિવરોની થતી હોય છે, આપણે કે માણસ માત્ર ભૂલને પાત્ર, આવા મોટા મુનિવરની ભૂલ થતી હોય છે, પણ એ ભૂલની અંદર બહુ રહસ્ય જુદું હોય છે, એમાં પરમાત્માની લીલા હોય છે.
એટલે એને ગૌતમ ઋષિએ હરાપ દીધો કે જા તું પથ્થર થઈ જા. અને અહલ્યાજી પથ્થર થઈ ગયા. ભગવાન રામ આવ્યા, એમના ચરણ સ્પર્શ કરી અને સતી અહલ્યાને બેઠા કર્યા અને અહલ્યાનો ઉદ્ધાર કર્યો. આગળ એ રીતે વિશ્વામિત્ર પછી લઈ જાય છે અને જનકપુરીમાં જાય છે અને જનકપુરીની અંદર અનેક રાજાઓ આવે છે અને બાણ જનક રાજાને નિયમ હોય છે, આ જે બાણનો ભંગ કરશે એ રાજાને મારી સીતાજી વરસે. આવો એમને એક નિયમ લીધો હતો જનક રાજાએ. અનેક રાજાઓથી બાણ ભંગાણું નહીં. પછી વિશ્વામિત્ર રામચંદ્ર ભગવાનની આજ્ઞા કરે છે, એમાંય તે ઘણું બધું આવે છે, સમજ્યા? પણ હવે એ આપણે સંજોગ એટલા નથી અત્યારે, આ તો બધાને શરબત પીવાઈ જાય અને આ એક વાત થઈ જાય રામાયણ વિશે. આપણે રામ જન્મ આવે છે ને એટલે એટલે રામાયણ તમે બધા જ જાણો છો, સમજો છો. એટલે આ રીતે ઓલા લગ્નમાં પહેલાં કેમ આપણે આ લગ્ન ઓખાબાઈને કરી તાર ફટાણા ગાવીને, એવા એ વખતે લગ્નની અંદર એ બધા ફટાણા ગવાણા, ચારે ભાઈના લગ્ન થયા છે.
મૂંગા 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 હો.
અને અયોધ્યાની નારીઓ હોય ને એ બધી લક્ષ્મણજીની રામની મસ્કરી કરે છે કે અયોધ્યામાં તો છે ને ખીર ખાઈને દીકરા જન્મે કે, હે ખીર ખાઈને દીકરા જન્મે કે, આવી જનકપુરીની નારીઓ મસ્કરીને મજાક કરે છે. તા એ ઓલા ભગવાન લક્ષ્મણજીથી રહેવાનું નહીં, એટલે લક્ષ્મણજીએ કીધું કે અયોધ્યામાં તો ખીર ખાઈને દીકરા જન્મે છે, પણ આ તમારી જનકપુરીમાં તો હળ હાકન દીકરીઓ પ્રગટ થાય છે કે. સીતાજીનો જન્મ કઈ રીતે થયો? ધરતી માતામાં જનક રાજા હળ હાંકતા હતા અને પુત્રીના તરીકે સીતા માતા જન્મા. એટલે આવી બધી રમોજકને આવી રીતે આનંદ થતો હોય છે. આગળ પછી જ્યાં જ્યાં ભગવાન વનમાં જ્યાં એ બધી વાત કરશું. જે.